મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. હું મજામાં નથી પણ તમે બધા મજામાં જ રહેશો. અમુક હું મજામાં નહીં હોય કારણ કે બધા બધા બગડી ગઈ. Surat માં વાયરસ થઈ ગયો, શરદી ઉધરસ તાવ બધા થાય છે. એટલે અત્યારે જવાનું છે મારે વિસર્જનમાં. આજે છે મારે રજા. બપોરે એટલે એક દોઢ વાગે ઊભા થયા, જમી લીધું ને ફ્રેશ થઈ જાય. અત્યારમાં જવાનું છે વિસર્જનમાં જોવા માટે ગણપતિ જોવા જવું ને? તારે નહોતા આવું ને? કેમ તૈયાર થઈ ગયું તું? હે,
મને એકલું ગમતું નહોતું.
એવું સારું. હાલો, અમે છે ને જઈએ. જવું ને મોડું થઈ જાય, પાંચ વાગી જાય. કપડાં તો બધે હુકવા મૂકી દીધા કારણ કે વરસાદ આવે છે ને એટલે. સારું હાલો, તારો ફોન ચાર્જિંગમાં પડ્યો તો ઉપર લઈ લે.
ફોન છે.
બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. ગયો છે ઉપર સત્યનારાયણમાં. જોવો, અત્યારે પબ્લિક પબ્લિક જ જોવા મળે કારણ કે આજે છે વિસર્જન. અમારી શેરીમાં જોવો, જ્યાં આયા આયા જોવો, કારણ કે આજે છે ને વિસર્જન છે એટલે પબ્લિક તો બહુ હોય છે. વાતાવરણ પણ વરસાદ જેવું થઈ ગયું છે. વરસાદ આવે એવું લાગે છે. લાગે ને પણ આવીને તો વયો ગયો હતો, વરસાદ હજી આવશે. રંગીલું Surat.
પણ મયુર જો ગાવ છે ગલીઓમાં ક્યાંક લઈને આવીને નીકળી ગયા છે અને ક્યાં જાય કઈ ખબર નથી મને કે હાલે.
ખબર નથી, ખબર જ છે ગણપતિ
ગણપતિ પણ કઈ જગ્યાએ લોકેશન કઈ ખબર નથી. ગાવ જઈ ગલીઓમાં લઈને.
એટલે એમ કઈ જોવા નથી, રખડવા છે.
હે, અને મને છે ને મજા આવે અત્યારે વધારે ઓલું થાય છે તો હું બહાર આવી છું. જો અત્યારે જઈ રહ્યા છીએ અમે.
આપણે ઉધાર રસ્તે થઈ ગયા, જવાનું તો ઓલા રસ્તા હવે
અરે સારું, લોકેશન સર્ચ કરું. બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બીજા છે ગણપતિ જોવા મળે. ટ્રાફિક તો બહુ છે, બધા રિટર્ન જાય છે, બધા રિટર્ન જાય છે.
ટ્રાફિક બહુ વધી ગઈ તો રિટર્ન જ જાય.
એવું છે અમને તો અત્યારે જોવા આવી છે. હવે રિટર્ન બધા થવા મળે. જાઓ આગળ ઉપર. જય ગણપતિ કઈ દેખાતા નથી.
આમ આગળ હોય ને.
હા, છેલ્લા ગણપતિ જોઈ લે, પૂરું થઈ ગયું. ધક્કો થતો. તને કીધું બે ત્રણ વાગે આવ્યો તો થાત.
તો તમારે લઈને આવે ને બે ત્રણ.
મેં તને નથી કીધું બે ત્રણ વાગે?
હા, તો થઈ ગયું.
બસ, છેલ્લા ગણપતિ જોઈ લે.
હરિઓમ ગ્રુપના શ્રી ગણેશ ભાગળ ચાર રસ્તા પર આવી ગયા છે. Surat શહેર ગણેશ
પબ્લિક તો હજી એટલું એટલું જ લાગે.
રાજમાર્ગ પર ઝડપથી આગળ વધી જશે. ખૂબ સુંદર. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
જય ગણપતિ બાપા.
તમે છેલ્લે છેલ્લે આવો છો.
છેલ્લે છેલ્લે આ જોવા, છેલ્લે છેલ્લે આવી જો.
ગણપતિ બાપાનું કહે છે.
તને કીધું છેલ્લે છેલ્લે આવો.
આવું ધુમાડા વાળું તો બિલકુલ નહીં ફોડો. ધુમાડા વાળું બિલકુલ નહીં ફોડો. બંધ કરી દો એને, એને બંધ કરી દો, નીચે ફેંકી દો એને.
હા, પૂરું.
થઈ ગયો, હું બંધ કરે
નીચે ફેંકી દો ભાઈ ધુમાડા વાળું.
ઓહો,
રાજમાર્ગ પર ઝડપથી આગળ વધી જાઓ ભાઈ. ચાલો ભાઈ, ઝડપથી આગળ લઈ જાઓ ભાઈ ગાડી. લીમડા ચોક તરફ ઝડપથી આગળ વધો ભાઈ.
જોવાઈ ગયા તો નીકળ્યા હતા. સકલા બોલે ને ટપુ કાંખા કાંખા જોતા પબ્લિક જોવા ચોર બજારમાં ભેગા થયું લાગે છે મને તો.
ચકલા પોપટ બોલે ભાઈ.
ગણપતિ જોવા માટે ગણપતિ પૂરા થઈ જતા ને, વહેલા ગયો તો જોવા મળે જ ને. હે એને તો ભૂખ લાગી તો આવી જાય નાસ્તો કરવા માટે ઢોકળા ગરમા ગરમ.
એક તો લે.
આ હવારમાં ન ખાવાનું હોય ઢોકળા એવું
અત્યારે આપણે બીજું કઈ ખવાય એમ
કેમ? બીજું કેટલું મળે અને ઢોકળા ગરમા ગરમ એવું છે.
એમ નહીં, મજા નથી ને એટલે
એ વાત થાય છે, ગરમા ગરમ ઢોકળા જો તો ખાવા આવી જાય. હીરાબા તેલ વાળું હજી તેલ નાખો સર. તાર સેવ કેમ લાવી? અમારે સેવ આવી તો સારું.
મેં નો નખાય.
હાલો, હું નાસ્તો કરી લઈ હવે થોડું, પછી જઈ ઘર બાજુ. થઈ જાય છે ઘરે ટપો તો શું કરે છે? બગા ખાય તો
બકા હા ખાવ.
તો ગણપતિ તો અત્યારે વહી જાય છે અમારી શેરીમાંથી. શેરી થઈ ગઈ હાવ ખાલી. આ શેરી આ શેરી હાવ ખાલી. હવે ગણપતિ પૂરા ઘાસ છે વહી જાય ને ગણપતિ. એ ક્યાં ખાલી? ઓહો, કેટલી છોકરી? વીસ છોકરી બધી તું ખાઈ ગઈ? સોરી, વીસ ની દસ હતી ને, તો બધી તું ખાઈ ગઈ. પણ તને મજા નથી, શરદી ને એવું થાય છે ને કે બાના છે બધા?
હા, પણ ચોકલેટ તમને ખબર હોય ઘરે પડી ને એટલે ન હાલે.
તો કેમ ખાશો? તો ખાઈ છે. અત્યારે ક્યાં જવાનું છે આપણે?
મેલડીમાં મેલડીમાં મારા માનતા છે ને એટલે,
હમ કા હરખું બોલ,
મારા માનતા છે ને એટલે,
હરખું બોલ અહીંયા.
મારા માનતા છે ને એટલે
હે નહીં
તમારી
મારી માનતા હે ને?
કહેવાનું ન હોય.
હાલો તો અત્યારે આવી જાય છે નેરવાળા મેલડી મારે દર્શન કરવા માટે.
હાલો,
શ્રીફળ લઈ શ્રીફળ વધારે નાખ્યું. તો અહીં નેર છે ને બાજુ, એટલે નામ પડ્યું નેરવાળા મેલડીમાં. હું શ્રીફળ વધારે નાખું, દર્શન કરી લઈ કરી લીધા.
કરી લીધા, અંદર જાવું દર્શન કરવા.
અંદર ટ્રાફિક હતું હમણાં.
શ્રીફળ કેટલી બચાવી હતી મેલડીમાં આવીને નીકળી ગયા. શું જોવા રંગમાં આપો છે એટલે તો જો અમે મેલડીમાં આવીને હવે ત્યાં જઈ રહ્યા છીએ. ગાડી ક્યાંક મયુર ક્યાં જવું છે?
હવે જાય છે કે ક્યાં જાય એવું ખબર.
એ રંગમાં મેળ જ નહીં આવે. જો મયુર ગાડી રંગમાં કાઢવા જાય.
તું હજી આજકાલની ગાડી છે
ઓહો, તો તને કાઢ નાખવાનો.
ગાડી નાખો નવીન માંથી ને કેમ ઓલું હોય કાંઈ
એ એ એ એ નીકળી ગઈ.
સારી
હે,
સારી છે ભરી ગયા ને
સારું, તો હાલો અમે જઈએ છીએ પાછા કન્ટિન્યુ બ્લોગમાં મળીએ. ગાડી અને ક્યાંથી ક્યાં બરોડા થઈ ગયા, બરોડાથી મિની બજાર, મિની બજારથી અહીં લાયન્સ કે
આજે ફૂલ પડે આજે બધા અમરોલી અમરોલી તું કે છે ક્યાં ની રખાડો એટલે રખડાવ બધે ભાઈ.
હવે કારણ કે હમણાં હું બહાર નથી આવે ને મેં એમ કીધું પણ ક્યાંક લઈ જાવ ને બહાર, આમ સારું લાગે એમ.
લઈ જાય તો ઊભી જ નથી રાખતા કઈ ગાડી. હું એમ કહું ક્યાં ઊભી રાખવાની, કયો તો ખરા એમ કઈ છે કે એક કઈ જગ્યાએ.
હા, ક્યાં આવી ગયા બધા ખરા.
આજે ક્યાં પહોંચી ગયા?
પાંચ આ બ્રિજ ડાયરેક્ટ અમરોલી.
હવે હવે કે અમરોલી જવું છે, અમરોલી પાસે લઈ જાય છે.
આ કયું આવ્યું ખબર? આ આપણે ઓફિસ આવી આવ્યું.
હા, એ તો કહો અહીંયા આવજો, ઓફિસ અહીં છે, અહીંયા ઈ સાઈડ આવી ગયા છે.
કેટલું ફર્યા આપણે.
અને ઈ પાછું ફેરવી ફેરવીને આ બાજુ લાયા છે.
હવે બ્રિજ અમરોલી છે.
હવે જો બ્રિજ ચડાવે છે, હવે કે અમરોલી જવું છે. જો
બધા નાઇટ નાઇટ કહી છે. અહીંથી ઘર આવે ને કરતા ફરવા આમ જાય છે. વિચાર કર, પાછો ઓલો વીઆઈપી સર્કલ નો પુલ ચડવાનો આવે. વાહ વાહ લેતે વાહ.
સારું, તો બધા કન્ટિન્યુ મયુરના ફોનમાં ફોન આવે છે. સાગર અમે જો બહાર અત્યારે પાછા બહાર આવી ગયા.
બહાર એટલે પાછા આમ ગયા હતા સબસ્ક્રાઇબ ના ઘરે,
બહાર એટલે હમણાં મેં એમ કીધું હતું ને કે ફર્નિચર અમે ડાયરેક્ટ અત્યારે ત્યાંથી અમે ગયા હતા. એક કોના ઘરે ગયા હતા અમે?
સબસ્ક્રાઇબ રમેશભાઈ ના ઘરે નામ બોલી લો.
હા, એમના નામ એમના ઘરે ગયા હતા, પણ ત્યાં મયુરને ભૂલાઈ ગયું Vlog લેવાનું, યાદ જ ન રહ્યું.
અરે અમે વાતોમાં વાતોમાં એટલા મજા મજબૂર થઈ જતા ને વાત જ ન પૂછો, એટલે હા બોલાય છે.
હા, તો પછી મયુર જો કાલે વેફર મારા માટે લાયા હતા ને, તમે તો ચટણી લઈ જજો, ચટણી લેવા લઈ ગયા હતા. અમારે અહીંયા વેફર ચટણી વધારે ફેમસ છે કાને.
વેફર ઘરે પડી ચટણી આવી.
હા, એટલે હવે ચટણી લઈ આવ્યા હું ઘરે.
આમ પણ દસ વાગે ખબર નથી પડતી, સાડા દસ ત્યારે. હે
હા, તો ચાલો હવે ઘરે જઈને હું વેફર ચટણી ખાઈ.
મિત્રો, વાગી ગયા છે રાતના બાર અને તમે બધા એમ કહેતા કે ટપ્પુ કઈ કામ નથી કરતી. જોવો ત્યાં આ ટપ્પુનું કામ કરે. જોવો જોતા બધા એમ કહેતા કે ટપ્પુ કઈ કામ નથી કરતી, તો અત્યારે ટપ્પુ કામ કરે છે. જોવો, આખી બધી લાદી જોતા રાતના બાર વાગ્યા બધું સાફ કરે છે. કાલે જવાનું છે ઓફિસે તોય છે. બ્લીચિંગ બ્લીચિંગ નાખીને વ્હાઈટ થઈ હોય અહીંયા તો, અહીંયા થોડી થોડી વ્હાઈટ થઈ હવે.
તો શું કરું, ના સારું રે તો ઘરમાં હારી નથી લાગી, શું કરું, દોશી જ નાખી.
હે કામ પણ કારણ કે બીજું અમને મકાન કઈ મળતું નથી, એટલે આમાં થોડુંક થોડોક ટાઈમ રોદવું પડશે, કેમ લાગે?
હા, તો આમ નામ થોડી કે રેડા કંઈક કરવું જ પડશે ને.
તો એ સાફ કરે છે અત્યારે લાદી, કારણ કે જો બ્લેક બ્લેક થઈ ગઈ સાવ. થોડીક બ્લીચિંગ નાખીને ધોવે તો કે સારી થઈ જાય. તો આ તો થોડુંક મસ્ત થઈ ગયું ક્લીન. હોઈ ગઈ છે. કેટલા વાગે?
સવા બાર, સવા બાર.
હે થાકી ગઈ?
ના થાય કે નથી, માથું ચડ્યું ક્યાં આવે.
બધું કામ તો ક્લીન કરી નાખી છે. વ્હાઈટ હવે લાગે નહીં, થોડી થોડીક વ્હાઈટ જેવી.
હમ
મને ઉધરો આવે છે. દવા હમણાં તો દવાખાનું ચાલુ થઈ ગયું છે.
શું કરશો?
ક્યાં કેટલા દિવસથી વાયા પડી ગયું છે ને દવાખાનું.
હા, બંધ બંધ જ નથી થતો, વાયા પડી ગયો એમ બંધ જ નથી થતો,
હમ મારો નખ જો ઓલો થઈ ગયો છે.
તૂટી ગયો.
હા જો લાજી તૂટી જાય હવે અહીંથી.
બસ ને
તો
કાંઈ નહીં, તળ નાખો, માથું દબી
આવડું એક મોટો મસ્ત છે તો મને માથું દબાણ કે રેડી ભૂત જેવી લાગે છે. હા, તે મને કીધું હું ઓલું દબી દઈશ એમ. નવરત્ન બાબા નવરત્ન બાબા નવરત્ન સોરી નવરત્ન તેલ નાખીને હું માથું
તો તમ લઈ આવ્યા પેલા એમ કહો.
ભરણ ન લાગે તે મને કહી દીધું, તે મને યાદ કરાવ્યું.
એટલે હાલ તે મને એવું કીધું, એટલે મેં કીધું હાલ તો બહારનું ખાવાનું લેતા આવી, ભાઈ ઘરે જ કરવાનું કીધું. એના લીધે મેં બહારનું ખાવાનું કીધું હતું. વાહ, તો એ મને માથું તેલ નહોતું પી દીધું
નાનું તો
કે મને હવારનું માથું દુખે છે.
મન દુખે છે.
તે મને તો હવારનું દુખે, તને અત્યારે દુખે, મને હવારનું દુખે. એટલે
મને અત્યારે જેડું ક્યાંનું માથું.
એવું છે. આ કોણ છે?
વિડીયો જોયો.
કેસા લગા મેરા મજાક?
એ સબ.
સારું, હુઈ જાવ. હાલો, મને ઉધરા હારી રીતે ઉધરા હારી ને સારું. તારે સવારે ઓફિસ જવાનું છે, મારે કરવાનું છે આરામ.
માથું દબી ગયો છે, માથું દબી ગયો.
નહીં, મને દબી દે. મારું માથું તો કેવું થઈ ગયું આવું, કલ્લી કલ્લી વાળ થઈ જાય મારે. હાવ તારા તો તું તો હાવ ભૂત જ લાગે છે. ઓહો, કાંક ઓલું શું હોય ને એવું. જો સારું, હાલો બધા બાય બાય.
Bye bye.
Continue વ્લોગમાં બન્યા ન રહેતા, સુઈ જાય.
તો તમે હુઈ જાઓ, કેટલો હવા વાળ તો અમારા થઈ ગયા છે. તો સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા ન રહેતા.
વીડિયો ગમે તો લાઈક કરતા રહેજો.
હા, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.